મોડાસા શહેરના નવા બસ સ્ટેન્ડ પાછળ ટ્રાફિક માથાના દુખાવા સમાન. અરવલ્લી જિલ્લાનું શહેર આમ તો શિક્ષણ નગરી ગણાય છે, પણ શહેરીજનો છેલ્લા ઘણા સમયથી ટ્રાફિકની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. મળતી માહિતી મુજબ છેલ્લા કેટલાક સમયથી મોડાસા નગરમાં ટ્રાફિક પોલીસ અને ટાઉન પોલીસ હોવા છતાં લોકોની સમસ્યા દૂર થતી નથી. ત્યારે મોડાસા શહેરનું નવું આકાર પામેલ રહેલ બસ સ્ટેશન પાછળના વિસ્તાર જેવા કે ડોક્ટર હાઉસ તથા અન્ય દવાખાનાઓ રાજસ્થાનના વાહન ચાલકો આડેધડ કરી દેતા આગળ રહેલા રેસિડેન્સીમાં રહેતા રહીશો, રાહદારીઓ, નાના લોકલ અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓ પડી રહી છે. જ્યારે મોડાસા નગરપાલિકાના નાક નીચે થઈ રહેલા કામગીરીમાં બેદરકારી, જે વરસાદી પાણી નિકાલ, ગટર લાઇનના ખાડા પણ મહિનાઓ સુધી ખુલ્લા મૂકવાથી મોટા અકસ્માત થાય તેની પાલિકા રાહ જુએ છે કે શું? ત્યારે મોડાસા તાલુકા પંચાયતના માજી સદસ્ય ભીખાભાઈ પટેલે જણાવ્યું હતું કે આવનારા દિવસો ટ્રાફિક, ગટર લાઇનના ખાડા કામ જલ્દી પૂર્ણ થઈ કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે જઈ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. કેમેરામેન અયુબ સુથાર સાથે બાબુસિંહ ચૌહાણ, TV18 news, Aravalli.
મારું નામ ભીખાભાઈ ભોજભાઈ પટેલ છે. ગામ ડુગરવાડો, માજી તાલુકા સદસ્ય અને સામાજિક કાર્યકર. અહીંયા એટલા ડૉક્ટર હાઉસ, એટલા ડૉક્ટરોના એમ કે એ આવે છે, મેડિકલ સ્ટોર છે, કેટલી દુકાનો છે. અહીંયા આ રાજસ્થાનનો રસ્તો છે અને અહીંયા બધા લોકોને અવર જવરમાં એટલી બધી તકલીફો પડે છે કે લોકો સોસાયટીવાળા બી કંટાળી ગયા છે અને એટલું બધું ટ્રાફિક સમસ્યા છે અહીં. અને આ લોકો છે ને ભાઈ, નગરપાલિકાની મિલીભગત ચાલે છે, એટલે આ લોકો કશું કરવા માટે તૈયાર નથી. એટલે સત્વરે આનું કોઈ પણ નિરાકરણ આવે એવું આ બધા દુકાનોવાળા અને આ બધા દવાખાનાવાળા બી ઈચ્છી રહ્યા છે. તો વહેલામાં વહેલી તકે, કારણ કે હાલમાં અત્યારે બસ સ્ટેન્ડ ચાલુ છે બનાવવાનું કામ. હવે એ બસ સ્ટેન્ડમાં બી એવું બધું મિલીભગત કરતા માટીના ઢગલા કરી રાખ્યા છે અને કોઈનું કોઈ સુવિધા વેર થઈ રહ્યો છે. પ્રજા આ રીતે ટેક્સના પૈસા આલે છે, એ પ્રજાના પૈસાનો વેર થઈ રહ્યો છે. તો વહેલા વહેલી તકે આ સારું થાય. અને અહીંયા રાજસ્થાનના એટલા બધા જીપોવાળા અને એટલા બધા રાજસ્થાનના પેશન્ટો આવે છે, આ ડૉક્ટર હાઉસ છે, આજુબાજુ દવાખાના છે, એના કારણે એમ કે એટલો ટ્રાફિક સમસ્યા ઊભી થાય છે. એટલે સોસાયટીવાળાને અવર જવરમાં તકલીફ પડે છે, એના ગ્રાહકોને તકલીફ પડે છે, વેપારીઓને બી તકલીફ છે. એટલે ચારે બાજુનું તકલીફ એ તકલીફ છે. એટલે વહેલા વહેલી તકે આ એટલે આ નગરપાલિકાની મિલીભગતના કારણે આ રોડ એમ કે અટવાઈ રહ્યું છે. તો વહેલા વહેલી તકે કલેક્ટર સાહેબને અમારી નમ્ર વિનંતી કે આ પ્રજાનો પ્રશ્ન વહેલા વહેલી તકે હલ થાય એવું અમારી. હવે બોલો જયંતિલાલ. એટલે અમે બધા ઈચ્છી રહ્યા છીએ. અસ્તુ.